નમસ્કાર, ગણેશપુરા કાલરી પ્રાથમિક શાળાના માસિક સમાચારમાં આપ સૌનું સ્વાગત છે. હું છું ઠાકોર જીનલ, ધોરણ સાત. સૌપ્રથમ જોઈએ મુખ્ય સમાચાર. શાળા દ્વારા દેશના સિત્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની કરવામાં આવી ઉજવણી. ગણેશપુરા કાલરી પ્રાથમિક શાળામાં ઉજવાયો બાળમેળો. ગણેશપુરા કાલરી પ્રાથમિક શાળામાં ધામધૂમથી ઉજવાયો રક્ષાબંધનનો તહેવાર. ગણેશપુરા કાલરી પ્રાથમિક શાળામાં યોજાયું ક્લસ્ટર કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન. શાળાની દીકરીઓને આરોગ્ય કેન્દ્રના કર્મચારીઓ દ્વારા અપાઈ પાંડુ રોગ અને એચબી ની સમજ. હવે સમાચાર વિગતવાર જોઈએ. અમારી ગણેશપુરા કાલરી પ્રાથમિક શાળા મહેસાણા જિલ્લાના બેચરાજી તાલુકામાં આવેલી છે. અમારી શાળામાં તારીખ પંદર આઠ બે હજાર ત્રેવીસના રોજ દેશના સિત્યોતેરમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા ગામમાં રેલી કાઢવામાં આવી હતી. ગણેશપુરા કાલરી પ્રાથમિક શાળામાં તારીખ અઠ્યાવીસ સાત બે હજાર ત્રેવીસના રોજ ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધનની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાની વિદ્યાર્થીનીઓએ વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરીને રાખડી બાંધી હતી. ભાઈઓએ બહેનોને યથાશક્તિ ભેટ આપી હતી. ગણેશપુરા કાલરી પ્રાથમિક શાળામાં આજે ક્લસ્ટર કક્ષાનું ગણિત વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શન યોજાઈ રહ્યું છે, જેમાં ગણેશપુરા ક્લસ્ટરની શાળાઓએ ભાગ લીધો છે. આપણી સાથે ધોરણ છ ના અમારા સંવાદદાતા ઠાકોર સમીર વિડીયો કોલથી જોડાયા છે. એમની સાથે વાત કરીએ. સમીર, કેવું ચાલી રહ્યું છે ગણિત વિજ્ઞાન પ્રદર્શન?
નમસ્કાર જીનલ, અહીં ગણેશપુરા કાલરી પ્રાથમિક શાળા ક્લસ્ટર કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજાઈ રહ્યું છે. ક્લસ્ટરની અલગ અલગ શાળાઓમાંથી વિદ્યાર્થીઓ પોતાની ગણિત વિજ્ઞાન કૃતિ લઈને આવે છે. અત્યારે આપની સાથે ક્લસ્ટર સીઆરસી કોઓર્ડિનેટર હેતલબેન પટેલ છે, એમની સાથે વાત કરીએ. નમસ્કાર બેન, આજના પ્રદર્શન વિશે જણાવશો?
નમસ્કાર. આજે મેં મારા ક્લસ્ટરનો કુલ આઠ શાળાઓનો ગણિત વિજ્ઞાન પ્રદર્શન મેળો યોજ્યો હતો. દરેક બાળકોએ અલગ અલગ વિભાગમાં અલગ અલગ કૃતિ સાથે આ વિજ્ઞાન મેળામાં ખૂબ જ સારી રીતે પોતાનું પ્રદર્શન, પોતાની આવડત રજૂ કરી છે. આ ગાણિતિક વિભાગ છે, કૃષિ વિભાગ છે, ખાદ્ય પદાર્થોની જાળવણી કેવી રીતે કરવી, ખેતીકામમાં ઉપયોગી ઘાસ કટર છે. દરેક વિદ્યાર્થીઓ પોતાની કૃતિની ખૂબ જ સુંદર રજૂઆત કરી છે. આ બાળકો પોતાના જીવનમાં પણ આ બધા પ્રયોગો કરીને આગળ વધે એવી મારી શુભકામનાઓ.
આભાર બેન.
આભાર સમીર. સમાચારમાં આગળ જોઈએ. ગણેશપુરા કાલરી પ્રાથમિક શાળામાં આરોગ્ય કેન્દ્ર કાલરીના કર્મચારી બહેન દ્વારા ધોરણ છ થી આઠની દીકરીઓને હિમોગ્લોબિનનું મહત્વ અને તેના ઘટાડાથી થતા રોગો વિશે સમજાવ્યું હતું. ગણેશપુરા કાલરી પ્રાથમિક શાળાના માસિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.